નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે ચણાના પાકમાં અત્યારે જે પાન ખરી જવા કે પીળા પાન થઈ જવા કે છોડ સુકાઈ જવો, એના વિશેની વાત કરીએ તો કે હાલમાં અત્યારે છેલ્લા અઠવાડિયાથી ઘણા બધા વિસ્તારમાં આ ઘણો બધો પ્રોબ્લેમ છે કે છોડ સારો હોય, કોઈ ડાળીના પાન છે એ એક એક ડાળીના પાન છે એ પીળા થઈ ખરી જાય અથવા પાનમાં ડાઘા પડે અથવા કોઈ છોડ ધીમે ધીમે સુકાતો જાય. હવે આના વિશેની ચર્ચા કરીએ તો કે અત્યારે જે ટેમ્પરેચર જે ગયા અઠવાડિયાનું હતું એમાંય છેલ્લે 5, 6, 7, 8 તારીખ એટલે કે એમ 3-4 દિવસ જે દિવસનું ટેમ્પરેચર ઊંચું ઊંચું ગયું અને કાતરા થયા, એમાં ચણામાં જે સુકારો તો આવે છે એ ઉપરાંત જોઈએ તો કે બ્લાઇટ એટલે કે જીરુમાં જેમ કાળી ચરમી આવે છે એમ કાળી ચરમીનો પણ પ્રશ્ન એમાં રહે છે. હવે જીરુમાં જે કાળી ચરમી આવે છે એ અલ્ટરનેરિયા બ્રુન્સી નામની ફૂગ છે, જ્યારે આમાં જે બ્લાઇટ જે ચણામાં આવે છે એ એસ્કોચાઇટા બ્લાઇટ એટલે કે એ અલગ સ્પીસીસ છે, પણ એનું નિયંત્રણ તો ઓલા કરતાં સેમ જ છે. એટલે કે ચણામાં આમ જોઈએ તો કે અભ્યાસ કરતાં એવું જાણવા મળેલ છે કે 3થી 4 પ્રકારની અલગ અલગ બ્લાઇટ એમાં આવે છે, કે જેમાં અલ્ટરનેરિયા બ્રુન્સી પણ આવે છે અને એસ્કોસાઇટા બ્લાઇટ પણ આવે છે. હવે મેજર જો ચણાનો રોગ હોય અને વધુ પડતું નુકસાન કરતો હોય અને બધાય પાર્ટ્સમાં નુકસાન કરતો હોય, જેમ કે પાંદ ઉપર ડાઘા પડે, ડાળી ઉપર ડાઘા પડે, પછી પોપટો બને તેની ઉપર ડાઘા થાય અને છેવટે દાણામાં પણ ડાઘા પડે. એટલે આનું વ્યવસ્થિત સમયસર જો નિયંત્રણ કરવામાં ન આવે તો ખેડૂતોને આર્થિક ઘણું બધું નુકસાન જાય છે, પાક ઘણો બધો ફેલ જવાની શક્યતા રહેલી છે. અને આ રોગ જે છે એસ્કોસાઇટા બ્લાઇટ છે એ હવા દ્વારા ફેલાતો હોવાથી થોડાક દિવસ જો એમનું ધ્યાન બહુ લેવામાં ના આવે અને એમનેમ રહેવા દેવામાં આવે તો આખા ખેતરમાં ફેલાતા અને વાર લાગતી નથી. હવે આને ત્યાર પછી બીજો પ્રોબ્લેમ જોઈએ કે જેમ આપણે બીજા આગળના વિડીયોમાં પણ કીધેલું હતું કે સુકારાનો પ્રશ્ન રહેતો હોય, એમાં મેજોરિટી ચણાવાળાનું ચણા હોય તો ફ્યુઝેરિયમ હોય છે. ત્યાર પછી ઊંડી ખેડ કરેલી હોય, પાણી ભરાઈ રહેતું હોય, ભેરું પાણી હાલતું હોય તો રાઇઝોક્ટોનિયા નામની ફૂગ હોય છે. અત્યારે મેજોરિટી કે જે સુકારાનો પ્રશ્ન છે એમાં રાઇઝોક્ટોનિયા સોલાની નામની ફૂગનો પ્રશ્ન વધારે છે, કે જેનાથી છોડ સીધો સુકાઈ જાય છે. મૂળ જોઈએ તો આખા રેસા રેસા કિસ્સા કિસ્સા થઈ ગયું હોય, ઉપાડીએ તો ઇઝીલી છોડ ઉપડી જાય છે. આ ટાઈપની ફૂગનો ઉપદ્રવ અત્યારે વધારે છે. હવે આપણે આ બેયનું એક કોમન નિયંત્રણ કરવું હોય તો એક કોન્ટેક્ટ ફૂગનાશક અને એક સિસ્ટેમિક ફૂગનાશકનું કોમ્બિનેશન વ્યવસ્થિત ઘાટું કરીને મારવામાં આવે તો આનું વ્યવસ્થિત નિયંત્રણ થઈ શકે. જેમ કે આપણે હંમેશા વાત કરતા હોય સુકારો હોય કે બીજી ચરમી હોય તો એના માટે મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ, એટલે કે 8% મેટાલેક્ઝિલ આવે છે અને 64% મેન્કોજેબ આવે છે, જે લીમાર્ક નામથી આવે છે, એ પંપે 35થી 40 ગ્રામ રાખી અને ઘાટું કરીને છાંટવામાં આવે તો એસ્કોસાઇટા બ્લાઇટ અને રાઇઝોક્ટોનિયા બેમાં આપણને નિયંત્રણ મળી શકે છે. ત્યાર પછી બીજી ફૂગનાશકની વાત કરીએ કે ક્લોરોથેનોલિન અને એઝોક્સ્ટ્રોબિન, આ બેનું જે કોમ્બિનેશન આવે છે કે એઝોમસ કરીને જે આવે છે એ પંપે 40 ml નાખી અને છંટકાવ કરવામાં આવે તો એમાં પણ આપણને પરિણામ મળી શકે. બીજું કલ્ચરલ પ્રેક્ટિસમાં એટલે કે આપણે ખેતી પદ્ધતિમાં એ ધ્યાન રાખવું પડે કે હવે નાઇટ્રોજનવાળું કોઈ પણ ખાતર ચણાને આપવાનું થતું નથી. બીજું પિયતમાં બહુ ઝડપી પિયત આપવાનું નથી. જો જમીન સારી હોય, ખેંચાતું હોય તો 20, 25, 30 દિવસે એટલે કે ખેંચાતું ખેંચાતું પિયત આપવાનું, અને ભેરું પાણી હાલતું હોય છે તો આ સુકારાનો પ્રોબ્લેમ તો રહેવાનો જ છે. એટલે આના માટે કાળજી એ રાખવાની છે કે વ્યવસ્થિત જે કાંઈ આપણે છંટકાવ કરવાના થાય એ સારી ફૂગનાશક લઈ, જેમ કે લીમાર્ક લ્યો અથવા એઝોમસ લ્યો, આ બેમાંથી કોઈ પણ એક ફૂગનાશક લઈ અને એનો છંટકાવ કરવાથી આમાં પરિણામ મળશે. જ્યારે ઝોલ ગ્રુપનું જે આ કોઈ હોય કે જેમ કે પ્રોપિકોનાઝોલ, ડાયફેકોનાઝોલ, હેક્ઝાકોનાઝોલ, ટેબુકોનાઝોલ, એના બહુ પરિણામ આમાં આવશે નહીં. એટલે કોન્ટેક અને સિસ્ટેમિક ફૂગનાશકના આમાં પરિણામ આવશે. ત્યાર પછી મેન્કોજેબ પ્લસ સાયમોક્ઝેલિનના પણ પરિણામ આમાં આવી શકે છે. તો આવી કોઈ પણ એક ફૂગનાશક લઈ અને આનો છંટકાવ કરવામાં આવે તો અત્યારે હાલના સમયમાં ચણામાં જે ઇસ્યુ છે કે જે બ્લાઇટનો પ્રોબ્લેમ છે એમાં આપણને નિયંત્રણ મળી શકે, નહીંતર આમાં ઘણું બધું આર્થિક નુકસાન થાય કે ઉત્પાદનમાં આપણને લોસ જાય. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.